જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ખરાડ કાઢી દીધી છે. બધા મિત્રો, તમારે તડકો થઈ છે બધે અને કપાસમાં ઘણું નુકસાન છે, તો બધા મિત્રોને ખાસ વિનંતી કે બિના રહીજો, લાઈવમાં કોમેન્ટ કરતા રહીજો. હે રજા સિવાય અંદર ના આવો, રજા સિવાય અંદર ના આવો, નાનું નાની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એક જણું જોડાઈ ગયું છે, લાઈક કરી દેજો. હે ઉંદર મામા, ઉંદર મામા ક્યાં ગયા? અમારે આવી ગયા છે દેવાંશીભાઈ, મુકેશભાઈ આવી ગયા છે. જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ મુકેશભાઈ, કેમ છો મુકેશભાઈ? હે મુકેશભાઈ, કેમ છો? એ હું જોડાણો છું એવું છે, તમે જોડાણા છો, સરસ સરસ. મેં તો કોણ જોડાણું છે ખબર પડતી નહીં, તો તમે જ છો એમને પોતે. બસ જલસા છે એમને, સરસ સરસ, જલસો જ કરવાનો, બીજું શું હોય. અજય વેગડ, જય માતાજી. ડાયરાની અજય વેગડના ભાવનગરથી પધારો પધારો અજય વેગડ, સ્વાગત છે તમારું. કેમ છો અજયભાઈ? તમારા બધાની દયા. હા, અમારા બધાની દયા,
હાલો, થઈ ગયું છે. આ મૂકું ખડકી ના નહીં.
તો જોઈજો ને,
દયા દયા પ્રભુની હોય ભાઈ, દયા તો ઠાકરની હોય,
જોઈજો, પાણી થઈ ગયું.
હાલો સર.
દ્વારકાધીશની દયા હોય. મુકેશભાઈ બસ મજામાં છે. ઓકે અજયભાઈ. હર્ષદ કેમ ભાઈ, મોજે મોજની કેવી ગરમી છે? અરે બહુ ગરમી છે, ગરમી તો બહુ છે, વરસાદ બહુ પડ્યો પણ ગરમી બહુ પડી છે. ચંદ્રિકાબેન કે છે જય માતાજી. તો જય માતાજી. લાઈક સાથે આવી ગયા અમારા ચંદ્રિકાબેન. કેમ છો ચંદ્રિકાબેન? ચાચકામાં વરસાદ મોકલો કે નથી જોતો? કહેજો પાછા.
શું છે? દે ને ભાઈ, આપું ભાઈ.
હું લાવ.
આ ઉડિયા બધા દે મીક દે.
લે, આમ તો
લાઈક પર લાઈક કરી દીજીએ મિત્રો.
પાડી પાડી મૂકી દે આમાં.
જય દ્વારકાધીશ બધા મિત્રોને કહે છે અમારા મુકેશભાઈ, બધા મિત્રોને જય દ્વારકાધીશ. અજયભાઈ વેગડ કહે છે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ?
બે હજાર દેવાનો એને.
ના ભાઈ ના, હજી નથી થઈ. ત્રણ હજાર કલાક પૂરા થયા છે, હજી હજાર કલાક બાકી છે, એટલે હજી પંદર દી થશે, પંદર વીસ દી થશે પછી લગભગ થઈ જશે.
એવું બે નામ.
હવે આપણે સરસ મજાના વીડિયો મૂકશું લોંગ, એટલે બે ત્રણ વીડિયો હાલી જાય તો પાસે વોચ ટાઈમ મળી જાય. તમારી channel okay. R K Gujarati Gujariya, જય માતાજી. તો જય માતાજી આર કે ભાઈ. ક્યાંથી છો? નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબર કરતા જજો. ના વિક્રમભાઈ, અમારે વરસાદની જરૂર નથી, તમે રાખો. ચંદ્રિકાબેન અમારે નથી રાખવો, અમારે તો બહુ પડ્યો. હવે ત્રણ દિવસ સારું છે, તડકો પડે છે અને ઝાકળે બહુ પડે છે, એટલે ફાલ ને એવું થોડો ખરશે હમણે. ના ના, અમારે તો વરસાદની જરૂર નથી. ઓકે ચંદ્રિકાબેન. ચંદ્રિકાબેન તમને મારા જય રામાપીર. તો દશરથભાઈ કીધું છે ચંદ્રિકાબેન જય રામાપીર. હાલો વિક્રમભાઈ પાળિયાદ, હા જમા છે જ લગભગ, અત્યારમાં થોડુંક કામ છે, પછી લગભગ મેળ આવે જ જેવી. નદીમાં પાણી છે એવું છે. ચંદ્રિકાબેન જય રામાપીર. તો જય રામાપીર. વેળાનાથના દર્શન કરવા જવું જ છે, મેળ આવે તો જઈએ આપણે. તમે જાવ છો અત્યારે દશરથભાઈ કે નથી જતા? જય રામાપીર દશરથભાઈ તમને કે છે ચંદ્રિકાબેન જય રામાપીર. આર કે ગુજરિયા યુટ્યુબર પર શું? યુટ્યુબર, તમે યુટ્યુબર છો એમને? સરસ સરસ. આર કે ગુજરિયા, તમારું નામ જણાવી દેજો આર કે ગુજરિયા. જય શ્રી રામ, જય શ્રી રામ. કેમ છો મારા વાલા ચંદ્રિકાબેન? મોજમાં ને? હવે ચંદ્રિકાબેન મોજમાં જ હોય. ચંદ્રિકાબેન ને શું વાંધો હોય હે દશરથભાઈ? મોજે દરિયા કરે છે, એમને હું કઈ કામ હોય નહીં અત્યારમાં. આર કે ગુજરિયા વિક્રમભાઈ, તમારું નામ વિક્રમભાઈ છે એમ કે મારું કહો છો? ચાલો મિત્રો કોમેન્ટ કરતા રહીજો.
વેળાનાથના દર્શન કરવા. મારું નામ, તમારું નામ વિક્રમ છે એમને? સરસ. વિક્રમ અટક ગુજરિયા, વિક્રમ ગુજરિયા એવું છે ને? I am Vikram Jejeriya. Okay. હો મારા મનડાના તું છે સવાર, પ્રભુજી મારા મનડાનો છે સવાર. હો યાદ તારી ગાર કે ગુજરિયા. ચાલો બીજા મિત્રો કોમેન્ટ કરતા રહીજો. અઠ્યાવીસ જણા જોયે છે, લાઈક પણ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. એકસો ચાર છે મારે, એકસો ચાર છે સબસ્ક્રાઈબર એમને. સરસ. હજી નવી ચેનલ બનાવી એટલે ઓછા હોય. ખરાડ, હા ખરાડ હો વિપુલભાઈ, ખરાડ ખરાડ નીકળે જાય. Gujarati friend okay. Paresh Hansaben છે, ઓકે હંસાબેન, જય માતાજી, કેમ છો હંસાબેન? પટેલ હંસાબેન કે છે ગુડ મોર્નિંગ, તો ગુડ મોર્નિંગ. અશ્વિનભાઈ વિલોગવાળા આવી ગયા છે, સાતમી લાઈક કરજી. ઓકે ઓકે. આખો વિડીયો નહીં કરીને મૂક્યો નહીં, બે ત્રણ થઈ છે એમ કરી
હમ આમ કે સાત વાગે એટલે બે ત્રણ સાત દો ને હવળે હવળે સાત દેવાય ને.
કરીએ. જય શ્રી કૃષ્ણ, જય Shri Krishna. Like done, like done. Okay okay.
ઓગળા બધા વીખી નાખ્યા લાગે છે.
જય માતાજી લક્ષ્મણભાઈ, જય માતાજી. ઓકે ઓકે, જય માતાજી લક્ષ્મણભાઈ, કેમ છો લક્ષ્મણભાઈ? ઓગણીસ જણા જોડી ગયા છે, જય માતાજી. માળા દીધી છે મને હાથમાં ફેરવા. સાબલિયા લક્ષ્મણ હાજર હોય તો કોમેન્ટ કરજો. બીજા મિત્રો કોમેન્ટ કરતા રહેજો. કરશી હનુમાન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હંસાબેન જય શ્રી કૃષ્ણ.
સંડાસ બગાડ્યું.
અરે હું ક્યાં ગયો?
અરે.
હમ જય માતાજી. અતુલભાઈ આવી ગયા છે. અતુલભાઈ જય રામાપીર. Like done, okay, like done. R K Gujariya live કર્યા છે. લાઈવ ક્યારે થાય? લાઈવ ક્યારે થાય? તમારે તો થાય, હવે સબસ્ક્રાઈબર ઉપર છે તો થાય જ તેને. પચાસ ઉપર હોય એટલે લાઈવ થાય. પણ એમાં હજી દબાવજો, ઓપ્શન આવે લાઈવનું, તો લાઈવ ઉપર દબાવજો એટલે ચોવીસ કલાક પછી ચાલુ થશે. અત્યારે મ્યુટ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. મારે નથી થતું. થાય જ તે ભાઈ, કેમ ન થાય? ઓપ્શન આવી ગયું છે. વિક્રમભાઈ, ભીમાભાઈ તમને મારા જય રામાપીર, જય અલખધણી તો જય અલખધણી, જય મોગલમાં તો જય મોગલમાં, જય માતાજી, જય માતાજી. અમારા પરેશભાઈ આવી ગયા છે. હવે મારે શું પરેશભાઈ, અત્યારે લાઈવ ચાલુ હતું ને તો તમે પાછો ફોન કર્યો. માન ચાળીસ જણા જોડાણા તો વહી ગયા. જોવો જોઈએ, આમાં આવું થાય પાછું.
ઈ આયા પાછા.
કાપી નાખે તો મેં કીધું કોનો ખાસ કામ હોય કોકનું તો પાછો ફોન કર્યો હોય એટલે કાપ્યો નહીં મેં, નકર તો જીના હોય ને કાપીને બીજા ફોનમાં લગાડું હું, એટલે હું લાઈવમાં ડિસ્ટર્બ ન થાય. હિરલબેન કહે છે જય માતાજી લાઈક સાથે, તો પધારો પધારો હિરલબેન. પરેશભાઈ ઓકે. પરેશભાઈને શું ખબર નહોતી એટલે એમને ફોન કર્યો. અને પરેશભાઈ આ નંબર કોઈને પાસે આપતા નહીં તમે, બધાને આપ્યું પછી આમાં હું ફોન ચાલુ રહે, આપણું લાઈવ ચાલુ હોય એટલે આપણે કંઈ કામ હોય નહીં ને એવું થાય. પરેશભાઈ પરેશભાઈ દાંત કાઢે છે. જય માતાજી લક્ષ્મણભાઈ. હિરલબેન કહે છે અગિયારમી લાઈક ડન, ઓકે સોરી ભાઈ. ના ના વાંધો નહીં, એ તો તમને ખબર ન હોય પણ એમ કે બીજાને ન આપતા ને બધાના ફોન આવે. હમ કયું ગામ? ગામ બગડશે ભાઈ. હરેશભાઈ મકવાણા વાડીના કામના વીડિયો મૂકો. હા મૂકી દઈશું, આજ બનાવેલા જ છે, આજ આવશે હમણે, અને બીજા મૂકેલા જ છે. નીલેશભાઈ ભરવાડ જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ. વિક્રમભાઈ તો જય માતાજી. હિરલબેન કે છે જય માતાજી, તો જય માતાજી. એસપી ડાયભી એટલે પ્રભાબેન આવી ગયા છે. પ્રભાબેન જય માતાજી, કેમ છો પ્રભાબેન?
હા ભાઈ, ઓકે ઓકે પરેશભાઈ, તમે કાલે લઈ લીધો છે ને પરેશભાઈ નંબર? ફાલ્ગુની બેનને નંબર આપ્યો તો મેં, તો ફાલ્ગુની બેનને નંબર not કર્યો, તમે હારે હારે કરી લીધો હશે. વાંહે હું ડિલેટ મારતો પણ નીકળ્યો નહીં પાછો મારીને મારી કોમેન્ટમાં, કેમ કે નકરો નંબર હોય ને એટલે ડિલેટ ન થાય. જય દ્વારકાધીશ હિરલબેન, જય દ્વારકાધીશ. લાઈક કરી, ઓકે ઓકે. સંજનાબેન આવી ગયા છે પાછા. જય ખોડિયારમાં મેલડીમાં. હિરલબેન તમને કહે છે જય માતાજી. હરેશ મકવાણા. હિરલબેન કહે છે જય દ્વારકાધીશ. નિલેશભાઈ તમને કહે છે. પ્રભાબેન કહે છે બારમી લાઈક આપણી આપી દીધી હો ભાઈ. Okay okay Prabhaben, thank you thank you, ખૂબ ખૂબ આભાર તમારો. મહેશભાઈ આવી ગયા છે. મહેશભાઈ કે જય માતાજી, તો જય માતાજી. હિરલબેન કહે છે જય ખોડિયારમાં. હરેશભાઈ તમને કહે છે જય ખોડિયારમાં હિરલબેન. હિતેશ ભરવાડ, નિલેશ ભરવાડ આવી ગયા છે. નિલેશ ભરવાડ કે બારમી લાઈક ડન, ઓકે ઓકે આવી ગઈ. નટુભાઈ આવી ગયા છે. નટુભાઈ હોળમી લાઈક ડન, ઓકે જય દ્વારકાધીશ. સંજનાબેન કે છે, સંજનાબેન કહે છે હર હર મહાદેવ, તો હર હર મહાદેવ. નટુભાઈ કહે છે જય માતાજી, તો જય માતાજી તમને નટુભાઈ. રાધે રાધે, તો રાધે રાધે. દશરથભાઈ કહે છે મારે પાળિયાદમાં જવાનું છે, સત્તા સધાત થયો છે, તમારા ગામના ના ભાઈને ધંધુકામાં બેઠે છે ભાઈ, એવું છે? સત્તા થયો છે તમારા ગામના ગામના ના ભાઈ પાસે ધંધુકા બેઠા, અમારા ગામના પાસે બેઠા છો. હા, તમારે તો ઇન્કવાયરીથી જ જવાય પાળિયાદ, છે કે પાળિયાદમાં તો અહીંયા અમારે નદી ચાલુ છે, નકર તો આપણે અહીંથી જ તમારે વારું પડે. પાળિયાદ તો હવે મેળા જવું, નકર નથી જવાનું મેળા એવું લાગતું આજે. તુલસીબેન એટલે કે નટુભાઈ બીજી ચેનલમાંથી આવી ગયા છે. જય માતાજી મહેશભાઈ તમને કે છે મજામાં છીએ હો ભાઈ, તમે કેમ છો? અમે એકદમ મજામાં બેન. પ્રભાબેન. Jhala Paresh like done, okay Jhala Paresh. બીજી ચેનલમાંથી આવ્યા શું આપણે? હે પરેશભાઈ? હા, પરેશભાઈ આવી ગયા છે બીજી ચેનલમાંથી. N V like done, okay Chauhan, N V Chauhan નામ જણાવી દેજો તમારું. નવું નવું ચેનલ છે, ઓકે નવી ચેનલ છે, ઓકે પરેશભાઈ નવી ચેનલ છે, ઘણી બનાવી નાખો છો ઘડિયા વડિયા પરેશભાઈ તમે. જય માતાજી ગરવી ગુજરાત, જય ગૌરવ, તો જય ગરવી ગુજરાત. કેમ છો હરેશભાઈ? પાળિયાદ જવાનું છે, દશરથભાઈ આવે છે.
દિનેશભાઈ આવી ગયા છે. જય ગૌ માતા. તો જય ગૌ માતા. અઢારમી લાઈક ડન સાથે પધારો પધારો દિનેશભાઈ, કેમ છો? મારા મિત્ર દિનેશભાઈ આવી ગયા છે. અમને ઓળખ ઓળખજો ભાઈ. એન વી ચૌહાણ કે અમને ઓળખજો. નામ વગર ક્યાંથી ઓળખવી? એક બે દાન નામ આપો તો ઓળખવી ને ભાઈ. એ ભાઈ, હું પણ પાળિયાદ જાઉં છું, આવો આવો. એવું છે નટુભાઈ, તમે જાઓ છો? વાહ, લાઠી દરથી તમારે વારવાર ઘણા જાય છે આજે. આમાં છે ને આપણે દશરથભાઈ જાય છે, પછી આપણે હરેશભાઈ મકવાણા એ જાય છે, બધા મળજો પાછા. યુટ્યુબમાં પ્રોબ્લેમ હોય તો કહેજો. યુટ્યુબમાં પ્રોબ્લેમ હોય તો ના ના કશી પ્રોબ્લેમ નથી મેં પરેશભાઈ, એ તો ફોન કરશું તમને. અત્યારે આવ્યા છે, તમારો જ નંબર છે ને, કહી દેજો મને. નરેશ તમને મારા જય રામાપીર. નરેશ બનેવી તમને મારા જય રામાપીર. નરેશ કોણ? નરેશ નરેશભાઈને કહે છે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ માતાજી, જ્યાં જય શ્રી કૃષ્ણ, શરણમ. વાહ વાહ હરેશભાઈ, વાહ વાહ, જય વેળાનાથ. હરેશભાઈ, આ ચેનલમાં ટેકનિકના વિડીયો આવે છે, એવું છે? તો વાંધો નહીં, જોઈ લઈશું ટેકનિક. હા, નીકળું છું, એવું છે? નીકળો જ છે ભાઈ, હરેશભાઈ નીકળે છે. વિક્રમભાઈ, અમારા બાજુ એક માજી ઓફ થઈ ગયા છે તો હું ના જાઉં છું. જય માતાજી બધા મિત્રો. ના ના જાઓ તો તારે. જય માતાજી તમને દિનેશભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે આયા અમારી લાઈવમાં ઘડીક ટાઈમ આપ્યો. તમારા શીતલબેનના ઘરવાળા, તમારા શીતલબેનના ઘરવાળા, એવું છે? શીતલબેનના ઘરવાળા એમને, શીતલબેનના ઘરવાળા. નટુભાઈ પાણીના વીસ, ઓકે. Technical okay okay. Pareshbhai કે ઓકે. હું પાળિયા જ છું, એવું છે? પાળિયા જ છો એમને, સરસ. આર કે ગુજરાતી પ્રતાપભાઈથી પ્રતાપપરાથી છું, એવું ગામ છે? કયું ગામ? પ્રતાપ
એક વાટકો તો.
પ્રતાપપુરા. એટલે એ પ્રતાપપુરા કયા તાલુકામાં આવે જણાવી દેજો મને.
કે તાલુકો છે? તાલુકો જ નહીં હોય, જિલ્લો બે લખી નાખજો. આ આપણું લાઈવ હશે, આજ આપણું લાઈવ હશે. આ આપણે હરેશ મકવાણા લાઈવ કરવાના છે પાળિયાદનું, તો જોઈજો બધાય, મસ્ત મજાનો નજારો હશે. પાવરવાળા ભાઈ, તમારો નંબર આપો. મારો નંબર હવે પછી જો અત્યારે નંબર પરેશભાઈને આવ્યો તો લાઈવ ચાલુ હતું ને ફોન આવતા હતા, એવું થાય પછી, બીજું કઈ વાંધો નથી. આપી દઈશું તોય તું તાર મૂંઝાઈશો નહીં. હા ભાઈ, ઓકે. આમ ટેકનિકલના વિડીયો આવશે? ટેકનિકલના આમાં વિડીયો આવે, સરસ. પરેશભાઈના ટેકનિકલના વિડીયો આવશે. ગુજ્જુ કોમેડી, ગુજ્જુ કોમેડી કે છે હેલો, તો હેલો, કેમ છો ગુજ્જુ કોમેડી? આર કે ગુજરિયા, પરતાપરા, પરતાપરા, ઓકે, તળાજાનું, ઓકે, તળાજા જોયું હો ભાઈ. મારી બાજુમાં વિરામભાઈ, વિરમભાઈ, વિરમભાઈ ભરવાડ, મારી બાજુ વિરામભાઈ. ગુજ્જુ કોમેડી મજામાં? હા, એકદમ મજામાં. કયું ગામ તમારું જણાવી દેજો. ગુજ્જુ કોમેડી હજી ઓળખા નથી મેં સારી રીતે. જીગરભાઈ અહીં રહી ગયા છે. જીગરભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે તો આયા ને.
અમેરિકા વાળા ભાઈ, તો જય શ્રી કૃષ્ણ ભાઈ, પધારો પધારો જીગરભાઈ. લાઈક સાથે જય માતાજી. અમારે મુન્નાભાઈ આવી ગયા છે. વિક્રમભાઈ જય માતાજી, તો જય માતાજી. આર કે ગુજરાતી મોટા ગોપનાથ, તો ગોપનાથ આયા હતા એમે ભાઈ. ગુજ્જુ કોમેડી ગલસાણા, એવું છે, ગલસાણાના છો, સરસ.
હવે દાદાને હે.
ભોળા દાદા જ નથી. હરેશ વાસિયા રેખા હવે વાડીના કામ નથી આવતા? આવશે આવશે ભાઈ, વાડી આવી જતા જ નથી વરસાદના. વરસાદ જ બહુ હતો હમણાંથી, પાંચ દસ દીથી, પચીસ તારીખનો હતો, હજી હમણાં બંધ થયો બે દીથી. ખેતરમાં કઈ ઘરે એવું જ નથી ભાઈ. હરેશ મકવાણા દાંત કાઢે છે. વિડીયો વિડીયો કરો, વિડીયો મૂકેલા છે ભાઈ, બીજા જોઈ લેજો બે ત્રણ. દરરોજ મૂકીશ શોર્ટ વિડીયો, તમારા નહીં આવતા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો ચેનલને, એટલે આવતા રહેશે. જય માતાજી ભાઈ, ગુડ મોર્નિંગ. તો ગુડ મોર્નિંગ કિરીટભાઈ, હવે બરોબર હો તમારું ગુડ મોર્નિંગ. શું છે મારું નામ? મારું નામ જીગર આહિર. દાંત કાઢે પાછા. જીગરભાઈ આહિર છે. આવો ધંધુકા જીગરભાઈ.
Sumit F M, Sumit F M એટલે કે આપણે મુન્નાભાઈ ડાભી, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ તમને કે છે મુન્નાભાઈ, કાંઈ આવ્યું ગલસાણા? ક્યાં આવ્યું? ક્યાં આવ્યું ગલસાણા? પાળિયાદ પાસે હરેશભાઈ, પાળિયાદ પાસે ગલસાણા નજીકમાં જ છે. આ જવાના હોય ને પાળિયાદ એટલે આવજો પાછા. આવશો ને પાછા કે નહીં આવો? કિરીટભાઈ કે છે જય શ્રી કૃષ્ણ મારા વાલા. મુન્નાભાઈ તમને જ કે છે મારા વાલા કે એટલે મુન્નાભાઈ આવી જાય.
આવું ધંધો.
ટાઈમ મળે તો આવશું, આવું ધંધુકા. ઓકે જીગરભાઈ, પેલા હું બધા બહુ આવતા હતા આપણે. ઈ પાળિયાદ ક્યાં આવ્યું? ઈ પાળિયાદ ઈ બગડ પાસે આવ્યું. બગડ જોયું ને તમે? બગડ પાસે પાળિયાદ, પડખે ને પડખે, પડખે ને પડખે પાળિયાદ ને પડખે આપણું ગામ, એવું છે. આ જોઈ લેજો દર્શન કરવા જાવ એટલે. કિશન ભરવાડ હતો ને જીગરભાઈ, તારે બહુ આવતા બધા મળવા ધંધુકામાં. હવે કિશનભાઈ ભરવાડ છે નહીં એટલે કોઈ નથી આવતું, નકર તો આઘે આઘેના બહુ આવતા હતા, મિટિંગો થતી હતી.
મારા વાલા.
લાઈવમાં બધાયની મોજે દરિયા મારા વાલા. હા, લાઈવમાં બધાયની દરિયા મોજે વાલા, વાહ. અમારે કે છે મુન્નાભાઈ, ઈ બગડ ક્યાં આવ્યું? એ બગડ એ તગડ પાસે, તગડ બગડ ને તગડ, હા બગડ કે ને એ. Good morning, like done, okay Piyuben. ભરી ગયો.
જેક ઓળખો ત્યાં પીઓ પર આ રીતે ઉજવી. જેકે ઓળખો તમે.
પાણી થોડું કાઢ નાખો. પાણી થોડું.
હેલો તો હેલો. ઈ તગડ ક્યાં આવ્યું? ઈ તગડ ક્યાં આવ્યું? ઈ તીગડ ઈ તગડ ક્યાં આવ્યું?
હેલો હેલો, કેમ છો? ઈ તગડ ક્યાં આવ્યું? ઈ તગડ બગડ પાસે આવ્યું, બગડ ને તગડ. સંજયભાઈ જેજરિયા કે છે બાય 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 બાય. Jayesh Chauhan, Jayendrasinh Chauhan, આવો વિક્રમભાઈ, આવો આવો. જયેન્દ્રસિંહ આવો આવો, સ્વાગત છે તમારું. તમે આયા અમારી લાઈવમાં.
જય માતાજી.
ગોપાલભાઈ ચૌહાણ, જય માતાજી. તો જય માતાજી. હરેશભાઈ કે બાય બાય, આવજો પાળિયાદને દર્શન કરતા આવજો. અને કેટલા વાગે જોડાવશો કહેજો અમને. પોગો એટલે દસ વાગ્યાનો ટાઈમ આપી દો એટલે અમને ખબર પડે. ટાઈમ આપો એટલે ખબર પડે અમે જોડાવી. આપણે હવે બંધ જ કરવું છે. ચાલો મિત્રો, આવજો બધાય, બાય બાય, ગુડ બાય. પચીસ લાખ થઈ જશે. આવજો બધાય મિત્રો.
બધા લાઈક કરી નાખો. હા,
લાઈક કરી નાખી બધા. જય માતાજી ભાઈ, લાઈક સાથે.
બધા લાઈક સાથે.
ઓકે, સ્વાગત છે તમારું અનિલ અનિલભાઈ, જય માતાજી તમને.
હા, દસ વાગે, દસ વાગે, દસ વાગે.
દસ વાગે, ઓકે, સરસ. ગલસાણાની શાળા ક્યાં દેખાડશો?
તમે
સુ એન ઠાકોર, ગલસાણાની શાળા ને એક થોડીક દેખાડેલી છે પણ આખી દેખાડવાની બાકી છે. હવે વીડિયો બનાવશો એટલે દેખાડી દઈશું.
ક્યારે દેખાડશો?
ચાલો મિત્રો, અત્યારમાં થોડુંક કામ છે એટલે લાઈક કરી દઈએ બંધ, પછી કરશું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય રામાપીર.
આવજો બધા.
અત્યારમાં થોડીક દવા છાંટવી છે કપામાં. અબ્દુલ, ઓકે, ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબર કરી નાખજો. માળા મૂકી છે અને નારા રે નાના.
Bye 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 bye.